જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આ ભૂંડા શું કર્યું છે? અને મજૂર આવી છે 12 વાગતા નહીં, ઘેર દાદરા મિલ મિલીને હેડી. હવે હાલ જોઈને હવે આવશે 3 વાગે ઠેઠ. તો કંટાળો આવે છે. રાતી વાહો આવવાનું થાચી રહેવાય થાચી. ભૂંડ રાતમાં ઊંઘવા દેતો નહીં. તો જઈને પેલા ચોયલો ઊંઘવા દે.
આવા ને આવા હગા મરજો મને. આ ભગવાન એક પ્રાર્થના કરું કે મારા હગા કોઈ ના થવું જુઓ. બસ આવા ને આવા દારૂડિયા હગા મળી જાય ને તો મારા ભગવાન ભગવાન.
અલ્યા ભીખાજી, એટલે તમે તો એ ગોમમાં આવતા જ નહીં, માઠે ગોમ મેલીને તમારે બોરી ભેગું થવા આવવું પડ્યું.
હા, વાત સાચી, પણ હવે આ બોર ચાલુ થયો એટલે મારે હોય હાજરી આલવી પડે કે?
એટલે હાજરી આલવી પડે, પણ આજે વાન હોય તો ગોમમાં હોય રાખવી પડે તમારે.
ના ના, આખું એ હા,
ભીખુભા, આ આપડે પાણી વાળું હતું કપા
પોણી તો ઢાળીઓ બાળીઓ ખોરજો, કાલે હાલ દઉં.
લાવતી લાઈટે આવી જાય ને
હવે કાલે આવતી લાઈટી હાલ દઉં,
તો હું અત્યારે ઢાળીઓ હમો કરી દઉં કમ્પ્લીટ.
પણ એ ઢાળીઓ કમ્પ્લીટ કરજો ને, હું હમણાં જોવા જયો પા હોદનાર.
ના, એ તો એવું તમે જોઈ લેજો, હું કમ્પ્લીટ કરી દઉં.
હા તો કશો વાંધો નહીં, કાલે આવી જાઓ, હાલ પાવર આવે એટલે.
5 વાગે આવે ને?
ઓવે
એ હારું હેડો.
ઓહો, ભીખુજી જબર આયોજન કરી, પોણી આજ આલું ને કાલ આલું ને
ભાઈ, શેડું આવું એટલે પોણી તો હાલવું પડે કે.
પછી અમને પોણી આલો તો પેલા ઓટી પાઇપલાઈન નાખી.
પણ હવે એટલે તમારે ખેતર આગળ હોય ને એટલા બધા ચો પાઇપલાઇન નો ખર્ચો કરું?
મજૂરી આયો ના આવ્યો?
બોલ પર જાઉં, પાણી બાણી પી બધું બધું જતા. અને આવડ ગયો આવીને પડ્યો. એ જેઠિયા, જેઠિયા, એ જેઠિયા, લે તારી ઓખો બોખો ટેડી જઈ. હું એને કહેતો કે દારૂ પી ના ફર, આ જો તો ઝઘડા ના કર, તો એ અસ્કરે કર્યા અને મારા પગો મારીને પડ્યો. હું રોજ કહેતો એટલે કે મારો હમ તું ના પડ, અસ્કર મળે ને.
ભીખાજી, તમે હું તો ઘેર હેડું ખાસો ટાઈમ બેઠો ને.
હા
એ ધરુબા,
હું હો શંભુજી?
મારા હેતરમાં લાશ પડી હે,
હા,
લાશ પડી હે.
તારા હેતરમાં લાચો આવી.
અરે સાચું કહું, અને એમાં બાપ જેઠિયો મુઓ.
લ્યા હેડજો.
હજે જોઈએ, હજે હું હ.
હલો, જો.
લે ધનુભા.
સાચી વાત છો ભીખાજી, સ તો જેઠિયો. એટલે ભીખાજી, આ તો કોકને મારીને મય નાશ્યો લાગે.
હા, આમ તો એવું જ છે જુઓ કે.
અરે હું મરે તો મરે, પણ મારા હેતરમાં આવીને તો પડ્યો આર્યો.
એટલે શંભુજી, આ તમે જ નહીં મહી નાખ્યો?
હા, ના ના ધનુભા, તમે આવું તો બોલો.
અરે તો તારા ખેતરમાં પડ્યો હતો, આ તો તમે તે દાડ માથાકૂટ કરતા હતા, વળી તમે માર્યો હોય.
અરે મને ખબર જ નહીં, આ તો હું ઊંઘી ઉઠ્યો તારે ખબર જ પડી.
ધનુભા, આ ઠેઠ ઈયન મોથા જોડી આઈને ઊંઝો.
હા, મને તો એમ જ લાગે શંભુજી, તમે આ મર્ડર કર્યું લાગે અને આ અમને બોલાવા આવ્યો આ સબૂત માટે.
અરે ધનુભા, એવું નહીં મારે.
આ હાચા થવા તો નહીં કર્યું.
ધનુભા, હવે સાચું થવાનું તો હવે મારા વાના પાસે શું લેવાનું તું તો હું મહી નાખું,
હા, એટલે આ લેવા તો કોઈ નહીં શંભુજી, પણ તમારા ખેતરમાં પડ્યો હોય ને તમારા જોડી હ, એટલે પોલીસ તો તમને જ પકડે છે, શક ના ફેર જાય તમારું ફેર. એટલે અમારે આ જોવું પડે કે તમારી પડ્યો હોય તો તમે માર્યો હોય.
એટલે જ હું તમને બોલાવવા આવ્યો હતો.
ધનુભા, પોલીસ આવી.
એટલે આ પોલીસે આવી ગઈ, આ ઓન કોને કીધું તાર?
પણ મને ખબર નહીં, મેં ફોન નહીં કર્યો.
આવો. એ સાહેબ, સાહેબ,
એટલે તારા હું વિરોધ હતો લે? હા,
અરે પણ સાહેબ, મને ખબર જ નહીં.
ઓમાય ઓમાય,
એ સાહેબ, બાર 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 બાર
તારે વિરોધ હું હતો?
પણ સાહેબ, મને ખબર જ નહીં.
આ મર્ડર કરીને પાછો કે મને ખબર નહીં, એટલે તું સાબિત કરવા માંગી?
અરે સાહેબ, હું મર્ડર નહીં કર્યું, મેં મર્ડર નહીં કર્યું.
હા, હજી તો સાચું બોલ, સાચું બોલ.
અરે સાચું બોલું, તમે કોને કીધું? હું કોઈ ફોન કરે નહીં.
મને કોને કીધું એમ?
ઓહો,
એટલે તું બોલીને ફરી જાય પણ વિડીયો જુઠ્ઠું ના બોલે.
વીડિયો એટલે
વિડીયો
લાય વિડીયો, લાય વિડીયો લાય.
બોલો સાહેબ.
હજુ તો તમે કોણ હો?
હું સરપંચ છું આ ગામનો સાહેબ.
સરપંચ એમ?
હોવે,
એટલે તમે જોડે રહીને મર્ડર હંતાડવા માંગો એમ?
એવું થોડું હોય સાહેબ, અમે તો આ બોલાવા આવ્યા તારે ખબર જ પડી કે આ જેઠિયાનું.
વાપરો,
હા જો સાહેબ, આ હું બોલ્યા હતા?
ઝઘડા ના કર, કર્યા અને મારા પગમાં આવી પડ્યો. રોજ કહેતો લે કે મારા હમું તું ના પડ.
જો આ નહીં બોલે મારે હોમું ના પર.
અલ્યા સંપુડા,
અરે પણ સાહેબ,
પકડો પકડો પકડો. મારે
આમાં એ વાત છે કે એને મારા હમું રોજ બોલતો, હું એ માટે કહેતો.
એટલે હું બોલતો એટલે એમ કહેવાનું કે મહી નાખે એવું સાબિત? હા,
અરે પણ સાહેબ, એવું નહીં.
આમાં તો કોનો હાથ, કોનો હાથ? હા, તારા સિવાય તો બીજું કોઈ હતું નહીં.
અરે સાહેબ, હું નહીં માર્યો, મેં નહીં માર્યો.
હા,
સાહેબ,
એટલે આ તો જીવતો હ.
જેઠુભા, અરે કઈ ના કહું કે હું નહીં માર્યો, નહીં માર્યો.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ધનુભા સાહેબ,
એટલે આ જેઠિયા તને કોઈ શરમ આવે કે નહીં? આ તારા બે ફોનમાં આ શંભુજી જેલ થઈ જોત. કોઈ આવી રીતે પડી રહ્યો તો ફેર નતું.
અરે પગ હુજી ગયા મારા પગ.
પૂછી શંભુજી.
એટલે તું મરી નતો જુલે?
ના ના સાહેબ, આ સાહેબ પાડતા નહીં. આ મરી ગયેલો માણસ ઉભો થાય?
ઓલે તન પછી તું વૈકણ આવીને પડ્યો જી જ ના.
પોપડો તા સાહેબ. મારા શંભુએ વાડી બનાવી, વાડી શાગન, તુરિયન, કાકડીન, ભાઈ ખેતરમાં પડી જવું. જો કે આખા મોચામાં ફાલ્યો આડો, કાકડી બાકડી ખાઈ ખાઈ આડો ફાલે. શંભુ, હા શંભુ, જગ્યા ઊંઘવા એવી રાખી નહીં. વાત પથારી કરવી પડશે મારે તો. હા હા.
અરે જગ્યા તને તો મરતા ના આવડ્યું. અરે હાલ મને મહી નાખો ચેડા ખવડાય ખવડાઈને.
બાપા રે, બાપા રે, બાપા રે. પીપીન. બાપડા શંભુજી, તમે ઓના વિશે ઓના ઉપર એફઆઈઆર કરી દો અને ઓના હું જેલના હળિયા ભેગો કરી દઉં.
હા હા.
સરપંચ, તમે સહી કરવા આવી જજો જમીન ઉપર, બરોબર?
સહી કરવા તો બરોબર, તમે તો અમારી વાત તો વાપરતા હતા કે સાહેબ ઉભા રહો ઉભા રહો, પણ તમે તો વાત જ માનવા તૈયાર નતા. શંભુજી માર માર કરતા હતા.
એટલે સરપંચ, આમાં એવું નતું, પણ આ ભાઈએ મને ફોન કર્યો અને મને કીધું કે અમારી કાલ મર્ડર કરી નાખ્યું એક ભાઈએ, તે તમે હાલ ના હાલ આવો. અને પેલા આવીને મને વિડીયો બતાવે એટલે વાર ગુનેગાર આરે દેખવાના મન તો.
ના ના, તમારે કેવી સાચી વાત છે, પણ કોઈ પૂછવું તો પડે કે અમે ગામના સરપંચ હતા એમ તમે થોડા આવીને મારવા માંડો.
અરે પણ વિડીયો ચોખા આરે દેખાતા હતા એટલે મારે તો શક ઈવન ઉપર જ જાય કે.
ના ના, એ
અરે પણ વિડીયો બનાવ્યો વાત સાચી હે, પણ સાબિત તો કરવું પડે કે વિડીયો ચીવી તા. હ
એટલે શંભુજી કેવું હતું ખબર? હું આ ઢાળીઓ હમો કરતો ને અને તમે ઓના આ રીતનું બોલતા ને એટલે અમે મને ખબર વાય મારા લાગી. હવે હું આવું પાછા તમે નાહી જો, એટલે હું સીધો પોલીસ પાસે ગયો.
તમે જ બોલતા હતા કે મરી ગયો ને અસ્કર કહેતો તો એમ
એ વાત સાચી.
કશો વાંધો નહીં, પણ વાનો તો હું માફી માંગુ, પણ ઓના ઉપર તમે એફઆઈઆર કરો અને ઓને હું હાલ જ જેલમાં લઈ જાઉં, બરોબર?
સારું.
ના ના સાહેબ, એવું નહીં કરવું. હવે ગામનો તોય દારૂડિયો હારો હોય, એના છોકરા ભૂસે મરી જાય, જેલમાં આવશે તો એના કરતા એને છોડી મેલો તો અમે સમજાવશું એને.
ના, આજ તો મારે લઈ જ જવો પડશે, કારણ કે હું અહીંથી નીકળ્યો હું તો ઈકણે મારે કોઈક બતાવવું પડશે કે.
તો આજનો દાડો લઈ જાઓ, પછી તો છોડી મેલજો.
હા, મારું GJ 24 official. હા.